નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Anil otaradi. Anandpur શાક માર્કેટમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ છે પચીસ બાર બે હજાર પચીસ. તમામ શાકભાજીના ભાવ મેળવવા માટે યુટ્યુબ ચેનલ Anil otaradiને સબસ્ક્રાઈબ કરો અને અન્ય ખેડૂત મિત્રોને પણ સબસ્ક્રાઈબ કરાવો. આજે તુવેરમાં ચોવીસથી છવ્વીસ રૂપિયા. પાંચ નંબર ને પાંચ નંબર સોળામાં એકવીસ રૂપિયા બજાર આજનું. વાલોળમાં દસથી બાર રૂપિયા આજનું બજાર. ટમેટામાં ચાલીસથી પચાસ રૂપિયા આજનું બજાર. રીંગણામાં પચીસથી ત્રીસ રૂપિયા આજનું બજાર.
આજના ભાવની ખબર નથી કાંઈ.
ઓળાના રીંગણામાં પાંત્રીસ રૂપિયા આજનું બજાર.
કાંઈ મને નથી દીધા. કાંટે ઉતરાવીને અંદર વ્યા ગયા હતા.
વાલમાં વીસથી બાવીસ રૂપિયા આજનું બજાર.
તુરમાં બાવીસ થી પચીસ થયા છે, એટલે ઈ ફાફડામાં.
મેથીમાં ત્રણથી પાંચ રૂપિયા આજનું બજાર. એડિયા રીંગણામાં ત્રીસ રૂપિયા આજનું બજાર.
ડંક વાળું એક નહીં કરો.
ધાણામાં બારથી પંદર રૂપિયા આજનું બજાર.
ઓલા ત્રીસ રૂપિયા કરો સાયના તુર.
ચાઇનામાં ત્રીસ રૂપિયા આજનું બજાર. ભીંડામાં ચાલીસથી પિસ્તાલીસ એક નંબર, બે નંબર ભીંડામાં ત્રીસથી પાંત્રીસ. સુરતી વાલમાં દસથી તેર રૂપિયા આજનું બજાર.